હણ તો નવરી બેઠી સોતી ના સનલ મને છે લસણ ફળવું ના પછી નખમાં છે ને વાસ આવે તો તો ની અમે તો આટલી કરી નાખી આ હો બે લસણ વાળી ચટણી તો અમે બહુ કરીએ હા તી અમારે ચટણી બહુ લીલી ને લાલ ને ને દસ્તો જ હોય કેમ તમે ખાંડણી ને દસ્તામાં ખાંડો છો હા તી તમાર ભાઈ મિક્સર ની ખાંડેલી ના ખાય ચટણી એમ કે મિક્સર ની ચટણી છે ને કોઈ થોંગી ને એવી લાગે એટલે ખાંડણી ને દસ્તામાં ખાંડ અસલ ની સુગંધ આવે ને સ્વાદ આવે મારે તો આજે છે ને મેગી બનાવવાની છે જમવામાં અર અટાણ બાર બોપર કઈ મેગો ખાવાનો હોય અરે અરે અટાણે તો આવી કેરીની સીઝન હવે આ સીઝન ચાલુ થઈને એટલે અમારે જો મગની ને રોટલી ને રસ ને અથાણું તાજુ ને મરસુ તરેલું હાવ ટેસડો પડી જાહે કોણ પાઈદુ હાસુ બોલો ચલ પા બેન તમે પાઈદા કે નહીં એ ના હું કઈ તમે જ જો તો આ ભૂરી છે હાસુ બોલ હાસુ બોલ না थे, ঵ো সনন্ল হুনথে পাদি এ উদ পাই দিসু আতো উংকো ছেক করতি তি কে তমে বে বোলোসো কে নাই সনন্ল গেন তমে পন সাম মস্তি খর ছ�

બેન પોહાય તો કેરી લ્યો બાકી ઓ તો કેરી મુંગી જ હોય આ તો તોછડી નો છે પાછો કાઢે ભાઈ તમે વેસવા આવ્યા તમારે વાત કરવાની હોય તો લ્યો એ ભાઈ મારે લેવી છે તો બેન જોઈ લ્યો 1200 વારું ખોખું છે 1100 વારું છે ઉ તામરી મીઠા એટલા ભાવ ના દેવાના હોય આ ફેડો છે 1200 માં કઈ નક લેવી ના ના સગડે 400 રૂપિયા આમ કે આમ હા તો લઈ લે મારા હશે પૂરી તો બુધીન સાટો જ નથી ઈ કી એટલા ભાવ થોડા દે દેવાના હોય 1200 કે એટલે હું 1200 દે દેવાના હોય ખટાડવાના હોય સાચી વાત છે સરળ બેન તમારી લાવો બોક્સ અલ્યા 1200 રૂપિયા ઓકે પર લઈ એ લીધી હા લો કેસર કેરી કેસર કેરી તાલાડાની પ્રખ્યાત ઓ ભાવ છે દીકરા 1200 રૂપિયા નું ખોખું બાપા ફળ તો હારું મોટું છે લાવ એક ખોખું અલે પૈસા લે બાપા એ લઈ લીધી કેરી મને પણ એક બોક્સ આપો ને અલ્યા 1200 એ હા

અને એથે કે ગોગડા જેવી જીણી જીણી નથી ને મૂકી ભરોસો રાખ્યો તારા ઉપર ના ભાઈ ના કાઈ નથી આમ સેલે એટલે સસ્તું જડે સમજાઈ ગયું આ ની ટ્રિક એ તમે લીધું હા પછી મને એમ થયું કે આ ને બધા લે તો અસલ ની હશે કેરી હશે તો પછી 1200 રૂપિયા માં લઈ લીધું હા મારા મોડું થાય છે મગની સડીદાર મૂકવી છે હાલો